સર, તાજેતરમાં એક લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. કઈ જગ્યાએ લૂંટનો બનાવ હતો, કેટલાની લૂંટ હતી અને કેટલા આરોપીઓની ધરપકડ?
તેર તારીખના રાત્રે સાડે બારથી એક વાગે વચ્ચે સરખેજ પોલીસને એક મેસેજ મળેલ હતો, જેમાં ત્રણ મિત્રો સંદીપ વિજયસિંહ રાણા, અનમોલ શર્મા તથા અજય કુમાર રામ એલ્યુઝિયા હોટલના વેટર છે. એ એલ્યુઝિયા હોટલથી નીકળેલ અને એસપી રિંગ રોડને બાજુ સર્વિસ રોડમાં કાવેરી બિલ્ડિંગની સાઈડમાં એક હેર સેલૂન છે, ત્યાં બેસેલા હતા. આ દરમિયાન એક બજાજ પ્લેટિના બાઇકમાં ચાર અજાણ્યા ઈસમ એના સાથે ઝપાઝપી કરેલ હતી અને એક આમાંથી એક ઈસમને છરી મારેલ હતી, જેમાં છરી મારેલને પછી એક સેમસંગ કંપનીનો મોબાઈલ અને રેડમી કંપનીનો એક મોબાઈલ અને બસો રૂપિયાની લૂંટ થયેલ હતી. એમાં ખૂબ જ ગંભીર એ મેટર હતા, તો સરખેજ પોલીસ તરત જ ફરિયાદ દાખલ કરેલી હતી, જેમાં જૂનો ત્રણસો ચોરાનવે અને થ્રી નાઇન્ટી સેવન જો કે લૂંટ વિધ ઈજા અને મૃત્યુ નિપજાવેને ઈરાદાથી લૂંટની કલમમાં ફરિયાદ દાખલ કરેલ હતી અને તરત જ ચાર જેટલી ટીમ ગોઠવેલી હતી અને સોથી ઉપર કેમેરા જોયા હતા, જેમાં ખૂબ જ સારી મહેનત કે પરિણામ ચાર આરોપી એમાં અટક કરેલ. ગઈકાલે મહમ્મદ મહમ્મદપુરા બ્રિજ નીચેથી અટક કરેલ કરેલ છે, જેમાં એક છે હર્ષ જીતેન્દ્ર શર્મા, ઉંમર વીસ વર્ષ, એ રેપિડો બાઇક ચલાવતો હતો, એમને એમની બાઇક હતી. બીજો પ્રહલાદ વર્મા હતો, બાવીસ વર્ષની ઉંમરથી છૂટક મજૂરી કરે છે અને ત્રીજો સુનિલ મીણા, બાવીસ વર્ષ, પેલેડિયમ મોલમાં એરો શોરૂમમાં નોકરી કરેલ છે અને ચોથા આશીષ બંકર, બાવીસ વર્ષનો, વેટરની નોકરી કરેલ છે. એમાં એમાંથી પૂછપરછમાં ટોટલ એકવીસ એકવીસ જેટલા મોબાઈલ રિકવર થયેલા છે, જેમાં એકવીસ મોબાઈલ, એક પ્લેટિના બાઇક અને દો છરા છે. એ બધું પૂછપરછ ત્યાંથી સાત જેટલા આપના ઇન્સિડન્ટ કબૂલા છે અને વધુ પૂછપરછ અત્યારે ચાલુ છે.
સર, કયા કારણોસર આ ચોરીના રવાડે ચડ્યા હતા? કારણ કે નોકરી બી કરતા હતા, તેમ છતાં બી આ લોકોનું આ પ્રકારનું કૃત્ય.
ચારો મિત્ર જ હતા અને ચોરીના આપને ઇકોનોમિક ગેનને રીતે કે કોઈ સારું બીજો કોઈ નોકરી સિવાય આપના આર્થિક લાભ થઈ જાય એના માટે એ ચોરીનું એક ગેંગ બનાવેલી હતી અને એના ત્રણ ચાર માસથી એની એક્ટિવિટીઝ ચાલુ હતી.
સર, આરોપી ક્યાંના હતા, ક્યાંના રહેવાસી છે અને આમની ઉપર અગાઉ કોઈ ગુના છે દાખલ?
અહીંયા તો એ ચાણક્યપુરીમાં રહેવાનું છે એમનો, પર મૂળ ડુંગરપુર રાજસ્થાનના નિવાસી છે બધા.
આગળ સાહેબ, હવે કઈ દિશામાં તપાસ કરવામાં આવશે? કારણ કે સંખ્યાબંધ મોબાઈલ કબજે કરવામાં આવે છે, અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ બાબતે?
એકવીસ જેટલા જો મોબાઈલ રિકવર થયા છે, એમની કોણ કોણનો મોબાઈલ છે અને જુદી જુદી ઘટના ક્યાં કોઈ એફઆઈઆર દાખલ થયેલી છે કે કેમ, એ એ દિશામાં તપાસ કરવાની છે.